સરદાર સાહેબની એકસો પચાસમી જનજયંતિ ઉજવી રહ્યું છે અને ગુજરાત રાજ્ય વિશેષ એ ખૂબ સુંદર પહેલ એક ખૂબ સુંદર ઉદ્દેશ્યથી આ યુનિટી માર્ચની કરી છે અને યુનિટી માર્ચનો આખો ઉદ્દેશ્ય આપણે સૌ સમરસતા સાથે મજબૂત એક થઈ અને આપણને સરદાર સાહેબે જે અમૂલ્ય ભેટ એક ભારતની આપી છે गुजरात ना पनुता पुत्र अने भारत ने एकता ने अखंडिता ना सिल्पे सरदार वल्लभ भाई पटेल ने 150वीं जन्म जयंती मी उज्जवली निमित्ते योजायला एकता यात्रा ना कार्यक्रम मा के ये वक्त ते आजादी संग्राम ने लड़ाई जारी चलती है कि देशे आगे મહાત્મા ગાંધીને આપ્યું અને મહાત્મા ગાંધી સદભાગી હતા નેતૃત્વ મળ્યું અને મહાત્મા ગાંધીને સરદાર સાહેબ જેવા સૈનિકો મળ્યા બીજા અનેક નેતાઓ હતા પરંતુ સરદાર સાહેબ એવા હતા કે જેને ગાંધીજીના પડછાયાની જેમ કાઢી જીવનભર પડછાયો રહ્યો અને જે કામ સરદાર સાહેબને સોંપ્યું હોય એ કામ એને સફળતાથી પૂરું હોય આ પાંચસો ને બાસઠ રજવાડાઓ છે એને ભારતની સાથે જોડા શાંતિથી જોડા કરાર કર્યા અને બધાને આ ભારતના નકશાની અંદર સમાવવાનું કામ એમ